નરેન્દ્રભાઈને અમે ચોક્કસ આવકારીએ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે જોડાવા પણ અમે તૈયાર છે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને ધારાસભ્ય ચૈતર વસાવા દેખાતા હશે. વાત આદિવાસી વિસ્તારોની કરવી છે, ડેડિયાપાડાની કરવી છે, સતત થતા એ ભાષણોની કરવી છે, જેમાં પ્રધાનમંત્રીથી લઈને અલગ અલગ વિષય પર ચૈતર વસાવા બોલતા હોય છે. Chaitarbhai, thank you so much પહેલા તો સમય આપવા બદલ, તમે અમારી સાથે જોડાયા એ બદલ. અને પહેલો સવાલ એ છે કે સતત છોટાઉદેપુર જાઓ છો, અલગ અલગ વિસ્તારોમાં જાઓ છો, દાહોદમાં પણ ગયા હતા, બધી જગ્યાએ ભાષણમાં એક પેટર્ન થઈ ગઈ છે, પ્રધાનમંત્રી ગુજરાતમાં આવવાના છે, ડેડિયાપાડામાં આવવાના છે, એ વિષય પર બહુ જ બધી વાત થઈ રહી છે. ચૈતર વસાવા પાસે બીજા કોઈ મુદ્દા નથી કે એ વિષય અત્યારે વધારે ચર્ચામાં છે?
ના, વિષય એવો છે કે વડાપ્રધાન શ્રી હમણાં પંદર દિવસ પહેલા બે દિવસ ત્રીસમી ઓક્ટોબર અને એકત્રીસ ઓક્ટોબર અમારા જિલ્લામાં કેવડિયા ખાતે એ આવ્યા હતા અને એમનો પોતાનો રાષ્ટ્રીય કાર્યક્રમ એમણે ઉજવણી કે એમણે કરી હતી.
હમ
ફરી એવી તો શું મજબૂરી થઈ કે વડાપ્રધાન શ્રીને ફરી પંદર દિવસ બાદ એ જ જિલ્લામાં મારા ડેડિયાપાડા ખાતે આવવું પડ્યું?
હમ હમ
એ એક બાબત છે. બીજું કે વડાપ્રધાન શ્રીએ જ્યારે બિરસા મુંડા ભગવાન કે એમની જન્મ જયંતિ ઉજવવાની હતી તો બિરસા મુંડાજીની પોતાનું જન્મસ્થળ ઝારખંડના રાંચીમાં છે, એ ત્યાં પણ જઈને ઉજવણી કરી શકત અને આખા દેશને મેસેજ આપી શકત.
હમ
આજે નાગાલેન્ડમાં પંચાણું ટકા, મિઝોરમમાં પંચાણું ટકા અને મણિપુર હોય કે આસામ હોય ત્યાં પણ ખૂબ મોટી સંખ્યામાં આદિવાસીઓની વસ્તી છે. તો વડાપ્રધાનને તો એવું તો શું ડેડિયાપાડામાં ખબર પડી કે એમણે રાષ્ટ્રીય લેવલનો કાર્યક્રમ ડેડિયાપાડા રાખવામાં આવ્યો છે?
હમ
તો એની મૂળમાં આપણે જઈશું તો એક બાબત એવી છે કે ડેડિયાપાડામાંથી જ અમે આજે બિરસા મુંડાજીની વિચારધારાને ઉજાગર કર્યો હતો અને ડેડિયાપાડામાં અમે પ્રતિમા પણ સ્થાપી છે.
હમ હમ
અને જે પ્રકારે અમારી બધી મિટિંગો થાય છે દાહોદ, છોટાઉદેપુર, વ્યારા, વલસાડ કે બધે લોકોનો જે પ્રકારે આવકાર મળે છે, ત્યારે એ વિચારધારા સાથેની અમારી જે વૈચારિક લડત છે એને કઈ રીતના અટકાવી શકાય એ પ્રકારના પ્રયાસો ભારતીય જનતા પાર્ટી કરે છે. બીજું કે ભારતીય જનતા પાર્ટી ઈચ્છી રહી છે કે ચૈતર વસાવા પણ એ દિવસે વડાપ્રધાનના હસ્તે ખેસ ધારણ કરે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય, પણ અમે કઈ રીતના ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકીએ?
હમ
એટલે આ બધી બાબતોને લઈને આજકાલ મીડિયામાં ડેડિયાપાડાનો કાર્યક્રમ જોરશોરથી ચાલી રહ્યો છે.
હમ તમે કહી રહ્યા છો કે મીડિયા અને ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે ચૈતરભાઈ જોડાઈ રહ્યા છે, તો એનું કારણ શું છે? કંઈક તો હશે, કાં તો તમને ઓફર આપવામાં આવી હશે, કાં તો તમારી સાથે કંઈક વાત થઈ હશે, તો જ એ ચર્ચાઓ થતી હોય.
ચર્ચાઓ તો આગળ પણ અમને ઘણી વખત ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓ સાથે અમને લઈ જવામાં આવ્યા, બેસાડવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને એમાંથી આગળ વધવાની વાતો મૂકવામાં આવી. અને હાલમાં પણ ઘણા નેતાઓની આગ્રહ છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ, આવો સાથે લઈને લડીએ, મોદી સાહેબના હસ્તે ખેસ ધારણ કરાવીએ.
હમ
ત્યારે એ બધી વાતો જ્યારે થતી હોય એમને પણ કોન્ફિડન્સ છે કે ચૈતરભાઈ આવશે આવશે એવું. પણ જે ભાજપનું ગુજરાતમાં ત્રીસ વર્ષથી શાસન હોય અને અમારા લોકો એટલા બધા દુઃખી હોય, આજે અમારે ત્યાં રોડ રસ્તા માટે ના હોય, એમ્બ્યુલન્સ ના પહોંચે, મહિલાઓને ઝોલીમાં લઈ જવી પડે, ડિલિવરીની મહિલાઓ રસ્તે મૃત્યુ પામે, દવાખાનાઓમાં સાધનો નથી, ડોક્ટરો નથી, અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, અહીંયા કુપોષણ સોળ હજાર જેટલા બાળકો નર્મદા જિલ્લામાં કુપોષણથી પીડાય છે, એમાં બી બાર હજાર ત્રણસો તેત્રીસ તો અતિ કુપોષણથી પીડાય છે.
હમ હમ
ત્યારે અમે જે પ્રકારે અમારા લોકોને રોજગારી નથી, નર્મદાનું પાણી નથી મળતું, આટલા વર્ષોમાં ભારતીય જનતા પાર્ટી એ જ વસ્તુ કરી નથી શકી, અમને સમાનતામાં લાવી નથી શકી, તો અમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો સવાલ જ પેદા નથી થતો. એટલે અમે ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી.
હમ
તે દિવસે જન્મ જયંતિના ભાગરૂપે જે કાર્યક્રમ છે ત્યાં તો અમે વર્ષોથી કાર્યક્રમ કરીએ છીએ. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ તે ત્યાં જ કાર્યક્રમ એમનો વડાપ્રધાનશ્રીનો રાખીને જે અમારી વૈચારિક લડત છે એને તોડવા માટેનો એમને પ્રયાસ કર્યો છે. પણ લોકો બધું જાણે છે અને સમજે છે, એટલે મને લાગે છે કે એમને રાજકીય યશ ખાટવા માટેનો જે કાર્યક્રમ છે એ સફળ થવાના નથી.
હમ હમ તમે એમ કહો છો કે એ નેતાઓ, એ નેતા એટલે કોણ નેતા, કયા કક્ષાના નેતા તમને એવું કહી રહ્યા છે કે તમે પ્રધાનમંત્રીના હાથે કેસ પહેરી લો?
એવા તો સ્થાનિક નેતાઓ પણ છે અને પ્રદેશ કક્ષાના પણ નેતા છે.
હમ
આગળ પણ અમે જે તે વખતે પ્રેસ મીડિયા અને બધાને વાત કરી હતી, અમારી પાર્ટી લેવલના લોકોને પણ કીધી હતી. એટલે એમણે જિમ્મેદારી લીધી હશે કે ભાઈ અમારું એમની સાથે સારા સંબંધો છે, અમારું માનશે, અમે કહીશું એમ કરશે, અને એમણે જવાબદારી લીધી હશે.
હમ હમ
ત્યારે એ લોકોને પણ ઉપરથી કીધું હશે કે ભાઈ તમે કંઈક કરો. એટલે પ્રયાસો બધા કરે છે.
હમ હમ ચૈતર વસાવાને લેવા માટેના આટલા પ્રયાસો કેમ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને તમે જેમ કહી રહ્યા છો કે પ્રધાનમંત્રીને કેમ ડેડિયાપાડા આવવું પડે છે?
પ્રયાસો ભારતીય જનતા પાર્ટી કેમ કરી રહી છે તો તો તમે જોતા જ હશો. હમણાં થોડા દિવસ પહેલા દાહોદની અમારી સભા હતી, છોટાઉદેપુરની સભા હતી, એના પહેલા પંચમહાલની હતી, પુનિયાવાડની હતી, લીંબડીની હતી.
હમ
લોકો સ્વયંભૂ આવે છે. અમારે કોઈ બસો મૂકવા પડતી નથી કે અમારે કોઈ રોજ આપવા પડતા નથી, અમારે કોઈ નાસ્તા જમવાની વ્યવસ્થા કરવી પડતી નથી. લોકો આખા ભારતીય જનતા પાર્ટીથી કંટાળેલા છે અને અમારી સાથે સમર્થનમાં જોડાઈ રહ્યા છે.
હમ
આવનારા તાલુકા જિલ્લા પંચાયતોમાં અને વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ડર છે, એટલે ભારતીય જનતા પાર્ટી વાળા અમને લઈ જવાનો પ્રયાસ કરે છે.
હમ તમે જે દાહોદ અને છોટાઉદેપુરની વાત કરી રહ્યા છો, એ છોટાઉદેપુરથી એક વિડીયો આવ્યો છે, ગીતાબેન રાઠવાનો વિડીયો છે અને ગીતાબેન રાઠવા તમારું નામ નથી લેતા પણ એવું કહી રહ્યા છે કે તમને જો આટલી બધી તકલીફ છે, અહીંયા છોટાઉદેપુરમાં કેમ સભા કરવા આવો છો, તમારું ડેડિયાપાડા સંભાળો.
ડેડિયાપાડામાં તો હાલમાં પ્રતિબંધ છે ને, એ બેને જાણી લેવું જોઈએ. એમની સરકારમાં એક સામાન્ય બાબતમાં ધારાસભ્ય સાથે જે ત્યાંની પોલીસ અને એમના વહીવટી તંત્ર અને એમના નેતાઓએ જે અમારા પર યાતનાઓ કરાવી છે, અમને જેલ કરાવી છે, અને હાલમાં પણ મારા જ્યાંથી હું ચૂંટામ છું, જ્યાં મારું ઘર છે, જ્યાં મારો પરિવાર છે, ત્યાં તો મને પ્રતિબંધ છે. ત્યારે આ ખોટા ખોટા એફિડેવિટો કરવાથી એમની પોલીસે એમના અધિકારીઓની ખોટી સોગંદનામાના કારણે આજે મારે ડેડિયાપાડા જવાતું નથી. એટલે છોટાઉદેપુર કઈ ગીતાબેન રાઠવાને કે કોઈ બીજા એમને લખી નથી આપ્યું. એ બધા લોકોને પહેલા તમે પૂછો કે ભાઈ તમારા નરેન્દ્રભાઈ મોદી પ્રજાના પૈસે વિદેશમાં કેમ જાય છે? લોકો ભારતના લોકો એમને ચૂંટી લાવેલા છે, તો એમણે ભારતમાં જ ફરવું જોઈએ, તો વિદેશોના પ્રવાસો કેમ કરે છે પૂછો એમને. એમણે પણ વિદેશોમાં નહીં જવું તો અમે બી નહીં છોટાઉદેપુર જવાનું, અમે બી છોડી દઈશું.
તમે એક વિડીયો આજે પણ બનાવ્યો છે કે પ્રધાનમંત્રી આવે છે એટલે સુવિધાઓ થઈ રહી છે, રસ્તા બની રહ્યા છે, બધું નવું થઈ રહ્યું છે.
સાચી જ વાત છે ને. અમે જૂના રાજમાં જે મનસુખભાઈનું પોતાનું ગામ છે, પોતે સાત ટર્મથી સાંસદ છે, આગળ ગુજરાત સરકારમાં એકવાર ધારાસભ્ય છે, મંત્રી હતા, કેન્દ્ર સરકારમાં આદિજાતિ મંત્રી હતા, અને એમના ગામનો રસ્તો આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી પણ નથી થતો. ત્યાં જંગલ ખાતાનો કાયદો નડે છે. તો હમણાં વડાપ્રધાન આવે છે તો કેમ રાતોરાત ઝાડો કાપીને આખું જંગલ નાશ કરીને રોડ બનાવવામાં આવે છે? વડાપ્રધાનના એક અડધા કલાકના દર્શન માટે આટલા બધા ઝાડો કપાઈ જતા હોય ને અમારે જે હયાત રસ્તા પર છે એના પર ડામર સપાટી કરવા માટે અમને કાયદો બતાવતા હોય તો સ્વાભાવિકપણે અમે કહેવાના જ છે ને. કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી ત્યારે કીધું કે અહીંયા સાધુ ટેકરી પર અમે સ્ટેચ્યુ સ્થાપિત કરીશું, કોઈને અહીંયા હેરાનગતિ નહીં કરીશું. છ ગામોના લોકો આજે રડે છે. એ જ પ્રકારે આવનારા દિવસોમાં દેવમોગરા માતાજીના દર્શન થઈને નવા નવા જાહેરાતો કરશે કે ભાઈ ધર્મશાળા બનાવીશું, આમ ડેવલપ કરીશું, એજન્સીને આપીશું. તો આવનારા દિવસોમાં જે આદિવાસીઓની કુળદેવી છે એ પણ છીનવાઈ જવાની છે. અમારે જળ જંગલ જમીન તો છીનવેલી જ છે, હવે અમારા ધર્મસ્થાનો પર પણ એ લોકો કબજો કરવાના છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદીને અમે પૂછવા માંગીએ કે સાહેબ તમે આવતા હોય તો અમે તમારો welcome કરીએ છીએ, તમે આવો, પણ જે પરંપરા માતાજીને ત્યાં રહેલી છે એ પરંપરા જાળવજો. તમે ઘરેથી આદિવાસીઓની ટ્રેડિશનલ ડ્રેસ પર આવજો અને તમારા ઘરેથી હિજારી લઈને આવજો. હિજારીમાં અમે અમારા હજારો વર્ષથી હિજારી લઈને માતાજીને ત્યાં જઈએ છીએ. એમાં આખું ધાન્ય હોય છે, ધાન્યની અંદર મોવડાનો એક દારૂનો બોટલ હોય છે અને એક મરઘો અથવા એક બકરો લઈને અમે જઈએ છીએ. એ પ્રકારે જ એમણે પણ ત્યાં આવે એવો અમે આગ્રહ રાખીએ છીએ.
અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે, એટલે ના માત્ર આમ આદમી પાર્ટી કાર્યક્રમ કરે છે, અલગ અલગ વિસ્તારમાં કોંગ્રેસ પણ કાર્યક્રમ કરે છે અને એ કાર્યક્રમોમાં એવું દેખાય છે કે આદિવાસી વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કાં તો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, કાં તો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. કયા એવા મુદ્દા છે જેમને ભારતીય જનતા પાર્ટીથી દૂર લઈ જઈ રહ્યા છે?
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદો જે પ્રકારે એનજીઓ, એજન્સીઓ, કોન્ટ્રાક્ટરોને સાથે રાખીને કામ કરે છે, જે સેવાભાવી લોકો છે જેમને પસંદ નથી. અને તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીમાં લોકો એટલા માટે જોડાય કે ભાઈ અમને સત્તા અને પૈસા કમાવાના હોય, જ્યારે અમારામાં લોકોની સેવા કરવા માટે અમે લોકોને જોડીએ છીએ.
હમ હમ
જે પણ લોકો સેવાના ભાવથી જાહેર જીવનમાં, રાજનીતિમાં આવ્યા છે એવા લોકોને અમે આવકારીએ છીએ, એમને સારું મંચ આપીએ છીએ, એમનું સન્માન જાળવીએ છીએ. અને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણી છે, એમાં પણ અમે એ લોકોને તક આપીશું. એ લોકો લડશે, સત્તામાં આવશે અને લોકોનું કામ કરશે.
હમ પ્રધાનમંત્રી આવે જ છે ને તમે એવું કહી રહ્યા છો કે સુવિધાઓ થોડી ઘણી થઈ રહી છે, તો આવશે પછી જોશે, પછી વધારે સુવિધા પણ થઈ શકે, તો તમારા વિસ્તાર માટે ફાયદો જ છે કે નહીં?
પ્રધાનમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા, આજે દેશના વડાપ્રધાન છે. આજે આદિવાસીઓની શું હાલત છે તમે વિડીયો જોતા હશો.
હમ
નર્મદા છે તો બી પીવાના પાણી માટે કેટલા કિલોમીટરો દૂર જઈને અમારે પાણી ભરી લાવવું પડે છે. કચ્છમાં એમણે પહોંચાડ્યું છે તો આદિવાસીઓને કેમ મળતું નથી?
હમ
આજે નર્મદાની આજુબાજુના જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ગામો છે, જુનારાજ, તુરખેડા, ચાપટ, ત્યાં આજે કેમ રસ્તા બનતા નથી? શું નડે છે ત્યાં? ત્યાં પણ રસ્તા બનાવો ને. અમારા લોકો પણ ભણવા માંગે છે, અમારા બાળકોમાં સ્કિલ છે, પણ અમારા બાળકોને તમે સારા શિક્ષકો નથી મૂકી આપતા, પૂરતા શિક્ષકો શાળા નથી, એટલા માટે તો ભણી નથી શકતા. અહીંયા લોકોને રોજગાર જોઈએ છે મનરેગાનો, એ પૈસા એ લોકો એમની એજન્સીઓના ખાતામાં જમા કરી દે છે, રોજગાર નથી મળતો એટલે લોકો અહીંથી સ્થળાંતર કરીને શહેરોમાં બિસ્તરા પોટલા લઈને, છોકરાઓ લઈને શહેરોમાં મજૂરી કરવા જવું પડે છે.
હમ
આવું બધું ચાલવાનું છે તો અમે તો કહીએ છીએ નરેન્દ્રભાઈએ જાહેરાત કરવી પડે. નરેન્દ્રભાઈને અમે ચોક્કસ આવકારીએ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે જોડાવા પણ અમે તૈયાર છે. જો નરેન્દ્રભાઈ મોદી સાહેબ અલગ સ્વશાસન, આદિવાસીનું અલગ સ્વશાસનની જાહેરાત કરવાના હોય, એમણે ભીલ પ્રદેશની જાહેરાત કરવી હોય, કેવડિયાની રાજધાની જાહેરાત કરવી હોય, તો નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અમે ભાજપમાં પ્રવેશ કરવા તૈયાર છે.
હમ તમે આજે સ્ટેટમેન્ટ આપી રહ્યા છો એ તમને ખબર છે, તમે જે કહી રહ્યા છો એ પ્રમાણે ઓલરેડી ચર્ચાઓ તો થઈ જ રહી છે કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવ છો, અને જ્યારે તમે એવું કહી રહ્યા છો કે અમે જોડાવા માટે તૈયાર છીએ, તો કયા કયા મુદ્દા એવા છે જેના કારણે નથી જોડાઈ રહ્યા અને કયા મુદ્દા એવા છે જેમાં જોડાવા માટે તમે તૈયાર છો?
અમે એક કારણથી જોડાવાના છે, નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જોડાવા માટે એક કારણથી તૈયાર છે. જો નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવીને અલગ ઓગણત્રીસમું ભીલ રાજ્ય જાહેર કરે, ભીલ પ્રદેશ, તો અમે જોડાવા માટે સહમત છે. એની રાજધાની કેવડિયાની નામજોગ એમણે જાહેરાત કરે તો અમે જોડાવા તૈયાર છે. બીજું કે અનુસૂચિ પાંચ અને પેસા એક્ટ અહીંયા લાગુ કરવી જોઈએ, જે પ્રકારે મિઝોરમ, નાગાલેન્ડ અને જે જે આદિવાસી બાહુલ્ય વિસ્તારના રાજ્યો છે ત્યાં લાગુ છે એ પ્રકારની પંચાયત પરિષદ પણ આમાં લાગુ કરવી જોઈએ, પૈસા એક્ટ પણ લાગુ કરવો જોઈએ. અને નર્મદાનું પાણી આદિવાસીઓને એ લોકો કહે કે અમે આટલા જ વર્ષોમાં નર્મદાનું પાણી આપી દઈશું તો અમે જોડાવા માટે સંમત છે. પણ એ જ દિવસે એમણે અમને બાહેધરી આપે કે આજે અમે ભીલ ઓગણત્રીસમું રાજ્ય જાહેર કરીએ છીએ, તમે જોડાઈ જાઓ, તો અમે ભીલ પ્રદેશ જાહેર કરવાના હોય તો અમે જોડાવા તૈયાર છે. બીજું, અમે અત્યાર સુધી નથી જોડાતા એનું કારણ એવું છે કે આટલો મોટો નર્મદા ડેમ છે, ઉકાઈ ડેમ છે, કડાણા ડેમ છે, અમારા લોકો વિસ્થાપિત થઈને બાજુ બાજુમાં વસેલા છે, પણ અમને પીવાના પાણીના અને સિંચાઈના પાણી નથી મળ્યું, શાળાઓના શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી અને અમારા લોકોને રોજગાર નથી. આ વિસ્તારમાં ખેડૂતો પકવે છે એના ભાવ નથી મળતા, ખોટા જાતિના દાખલાઓ બીજી કાસ્ટના લોકોને એમણે મેળાવડા કરી કરીને પધરાવી દીધા છે. અમારી અનામત આજે એ લોકો અનામત આજે છીનવી રહ્યા છે, તોતેર ડબલ એની જમીનો છીનવાઈ રહેલી છે, જળ જંગલ જમીન પરના અમારા અધિકારો આજે છીનવાઈ રહ્યા છે. એ જ પ્રકારે ગ્રામ સભાનો પાવરો અમારા છીનવાઈ રહેલા છે. પ્રોજેક્ટોના નામે આજે જીએમડીસીના નામે ગામડાઓ વિસ્થાપિત થાય છે, ગ્રીન કોરિડોરના નામે વિસ્થાપિત થાય છે, નહેરોના નામે જમીનો ખાલી કરાવે છે. જે આ હેરાનગતિ છે એના લીધે અમે એમની સાથે નથી જોડાઈ રહ્યા.
છેલ્લો ખાલી એક સંદેશ આપી દઉં કે પ્રધાનમંત્રી જો અહીંયા આવે છે તો તમારા વિસ્તારના કયા મુદ્દા પર એમણે ધ્યાન દેવું જોઈએ, ડેડિયાપાડા અને એની આસપાસના?
પ્રધાનમંત્રી જો ડેડિયાપાડા વિસ્તારમાં આવે છે તો વર્ષોથી આદિવાસી સમાજના જે પડતર પ્રશ્નો છે, જો એમને ખરેખર આદિવાસી પ્રત્યે લાગણી હોય તો એ તમામ પડતર પ્રશ્નો બાબતે એમણે જાહેરાત કરવી જોઈએ. અને આદિવાસીઓ સ્વશાસન ઈચ્છી રહ્યા છે, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના, એમણે સ્વશાસન તરફ વિચારવું જોઈએ.
હમ
જે ગોવિંદ ગુરુએ લડત ચલાવી છે, જે બિરસા મુંડાએ લડત ચલાવી છે, એ સ્વશાસનની લડત એમણે જાહેરાત કરવી જોઈએ કે ભાઈ આદિવાસીઓને સ્વાયત્ત રાજ આપીએ છીએ, દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમે જાહેર કરીએ છીએ, એ વાત એમણે મૂકવી જોઈએ એવું હું માનું છું.
હમ હમ Thank you so much Chaitarbhai, તમે અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
જી, ધન્યવાદ.